કૃષ્ણ બધાને. ખાટી ખાટી આમલીને એથી ખાટું દહીં, સાકર જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સાકર જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સાસરિયામાં સાસરા પણ પપ્પા જેવા નહીં. સાસરિયામાં સસરા પણ પપ્પા જેવા નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવું નહીં. ખાટી ખાટી આમલીને એથી ખાટું દહીં, સાકર જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સાસરિયામાં સાસુ પણ મમ્મી જેવા નહીં. સાસરિયામાં સાસુ પણ મમ્મી જેવા નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવી નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવી નહીં. ખાટી ખાટી આમલીને એથી ખાટું દહીં, સાકર જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સાસરિયામાં નણંદ પણ બેની જેવા નહીં. સાસરિયામાં નણંદ પણ બેની જેવા નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સાસરિયામાં દિયર પણ વીરા જેવા નહીં. સાસરિયામાં દિયર પણ વીરા જેવા નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સોના જેવી સાસરી પણ પિયર જેવું નહીં. ખાટી ખાટી આમલીને એથી ખાટું દહીં, સાકર જેવી સાસરી પણ પિયર જેવું નહીં. સાકર જેવી સાસરી પણ પિયર જેવું નહીં.